તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. આપણે આવી ગયા છીએ સીએસ રેન્કમાં, કારણ કે બીઆરમાં હાલતું જ નથી. કેમ નથી હાલતું કંઈ ખબર નથી. એટલે લે એટલે કાઉન્ટિંગ, લાસ્ટ કાઉન્ટિંગ આવી ગઈ. બંદા આવી જા, એ બંદા આવી ગયા, એ બંદા આવી ગયા, આવી ગયા. બે સેકન્ડ રહી હતી, બે સેકન્ડ ખાલી. આ આવી ગયો એક તો એલિમિનેટ થઈ ગયો. હવે હું લેવા થયું એ? ઓહો હો હો હો, ખુરચી બોરચી નાખીને બેઠા. વાહ, તમારી ભલી થાય, ખીસડ ખાઈ આવ. એટલે હું આ બાપનો એરિયો છે તો ખુરચી એ એ એ એ એ અને ડાયરેક્ટ વન ટેપ થઈ ગયું. વાહ વાહ વાહ, તારી ભલી થઈ, વાહ. હાલે લે, હાલો, ખતમ ખતમ, ખલાસ, ફિનિશિંગ. પેલો રાઉન્ડ આપણી હાથમાં આવ્યો છે, મતલબ આપણા પક્ષમાં. પહેલો પહેલા રાઉન્ડ હમારે પક્ષ में. હવે બીજો રાઉન્ડ કીના પક્ષમાં જાય કંઈ ખબર નહીં. હાલ હવે આપણે છે ને ગનમાં તો આપણે યુએમપી યુએમપી. હા, તો હાલો હવે મિત્રો મિત્રો હવે આપણે ઉપર જવાનું છે. જો ઓલો ટાવર દેખાય ને, ટાવર પાસે અહીંયા ડબલું દેખાય ને, ડબલા પાસે જઈને ઊભશું આપણે. હા, હવે હું લેવા ઊભશું એ તમને હું બતાવું. પેલા જરાક વાર આપણે અહીંયા વાટ જવું, કારણ કે બંધ કાં વચલા ગોખામાંથી આવે અને કાં ઓલી સાઈડથી ફરીને આવે. વાં ઓલી સાઈડથી જાય ત્યાં તો આપણા સાથીદાર ઊભા છે, બરાબર. આપણે ધ્યાન રાખવાની છે અહીંયા અને આ સાઈડમાં. જો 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 જો, ખીસડ ખાયો, જો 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 જો, તારી ભલી થાય. જો ત્યાંથી મારવાનો પ્રયાસ કરે છે, પણ એ ખીસડ ખાયાને ખબર નથી કે આપણે એને જોઈ ગયા હતા અને એને હારામાં હારો યુએમપીનો હેડ શોટ ચોટી ગયા. તો વાંધો ના આવ્યો. હાલો હવે એ મારી નાખશે. બે બંદા ઓલી સાઈડમાં છે. હાલો ફટાફટ ત્યાં પૂગી જાય ન કે એ બે બંદા હું કરીને કાંડ કરશે કંઈ ખબર નહીં. ઓહો ઓહો, એકને તો ઉલાડી દીધો લાગે. એક જ બંદો બચ્યો છે. ક્યાં આવી છે, ક્યાં આવી છે, ક્યાં આવી છે? એ અહીંયા છે, અહીંયા છે. તારી ભલી થાય. જોયો, ડાયરેક્ટ ગૈરા ભેગી જ હું ટકલામાં જ એમ મારું, ડાયરેક્ટ ટકલામાં જ ટકલો ફોડી નાખી દઉં. ટકલો ટકલો, ડાયરેક્ટ ટકલો છે ને, ટકલો, એને ટકલાને ફોડું. હા,
有人，
તો હવે આપણે એ તો બધું બરાબર છે, બરાબર બધી રીતના. હાલે લે હાલે, આ ભાઈબંધનું ભાવ છે યાર. ભાઈબંધો માટે મારો ભાવ છે કે ભાઈ મારા પાસે એક ગન વધ્યાંગ પડી છે, તમે હજી નોક થઈને તમે ફિનિશ થઈ ગયા છો ઓલા રાઉન્ડમાં, તો હું તમને ગન આપું. એ મારો ભાઈબંધનો ભાવ છે. અને ભાવમાં જે ભાવ મળે ને એ તારી ઓહો, હમણાં ભાવ કરી નાખત મારો.
હા, ઓશીતાનો ક્યાંથી નીકળ્યો? બીવડાવી દીધો, ભડકાવી. અરે સાલું ખવર્યું. હાલો હાલ હાલો, એમ એટી એટી સેવન ને તમે છે ને વાકાવરી તારી.
Nope.
કામ ભાઈ ભાઈ ભાઈ, હવે તો વાહ વાહ મિત્ર, વાહ વાહ મિત્ર વાહ. અરે આ હું વચમાં આવ્યું?
Nope.
વાહ મિત્ર, ફાઇન્ડ your ચરિત્ર. એમ એટી સી એટી સી વન હવે બધા દેવાનું છે બે વન. તારી ભલી થાય જરા હું એ બની ગયો.
Nope.
હા, હવે જરાક મસ્તી ટાઈમ. હા, મસ્તી ટાઈમ. તું મારો દીકરો મારથી બસી કે નહીં બસી? હા હા, તારી ભલી થાય.
Nope.
ઓહો હો, એક જ ગોલી. એ પછી અઢારનું, અગિયારનું, દસનું ડેમેજ. બસ ખતમ. ઓ ભાઈ, ત્રણ રાઉન્ડ આપણા, ત્રણ રાઉન્ડ આપણે થઈ ગયા છે.
Huh?
હવે એ બંદાઓનો કમબેક કરવાનો ફૂલ મોકો છે. જો એ બંદા કમબેક કરી જાય
Huh?
તો અમારા ઇજ્જતના કાકરા થઈ જાય.
有人。
એટલે એના પાસે કમબેક કરવાનો ફૂલ મોકો છે અને અમારા પાસે રાઉન્ડ લેવાનો અને આખી ગેમ વિન કરવાનો ફૂલ મોકો છે.
Huh? Huh?
તો હાલો, કોણ કીનો મોકો હાથમાં લે છે જોઈએ છીએ આપણા. હાલો, હમ ત્યાં બંદો છે, એટલે બંદો એક અહીંયા છે. ઓ થારી, ઓ થારી, ઓ થારી. એટલે એક આમ મારે હમણાં છે ને ગ્લુવલનું સેટિંગમાં એટલો ભેદભાવ થઈ ગયો છે ને, બટન છે ને થોડુંક આડું અવળું વયું ગયું છે.
Huh?
હા, તો ગ્લુવલ પડે જ નહીં, પડે જ નહીં, ખીસળ ખાયું. હા, કેમ કે સેટિંગમાં મારે બદલાવ થઈ ગયો છે, એટલે ગ્લુવલને છે ને એ ટાઈપનો માર. તારી ઓહો, અરે અરે અરે, જો, અરે તારી વાહ.
Nope.
અરે હું સણાનો લાડવો નાખ્યો તે રોમિયો, રોમિયા તે જે કાંડ કર્યું ને આજ કઈ ઘટે નહીં યાર. હું સણાનો લાડવો હતો, ઓસીતાનું મને દેખાણો પણ ઓલાને ના દેખાણો ને ઓલાને દેખાતો દેખાતો રહી ગયો તો એ દેખાણો થઈ ગયો. આ અરે તારી ભલી થઈ તને. વાહ, ઓલાને ઠોકી, ઓલાને ઠોકી. જારો જારો જારો, બંદો છે અહીંયા ઉપર, એના પાસે છે એ ડબલ્યુ એમ.
Huh?
અને ભાઈ બંધ કહે છે કે ભાઈ એ ડબલ્યુ એમ હારા હારામાં હારી હાકે છે, તો જરાક ધ્યાન રાખવું પડે છે, કારણ કે દુશ્મનને કંઈ કમજોર નહીં સમજવાનું અને અંડર એસ્ટિમેટ નહીં કરવાનું. હાલ હાલ હાલ. અરે યાર, વન ટેપની ટ્રાય હતી મારી. ઓ તારી, ઓહો હો હો, અરે ઓ ભાઈ, ઓ ભાઈ, ના બરાબર છે ભાઈ, ખતરનાક ખતરનાક. હારી એડબ્લ્યુ. હા કે હલવાઈ ગયો. ના ભાગ હવે તું ભાગી લે માર દીકરો, ભાગ ભાગ. હજી એક આપણો પ્લેયર જીવતો છે રોમિયો. રોમિયોને દેડસો ફટકો જ દઈ દીધો હતો, પણ રોમિયો એને રોમણી બનાવી દીધી. હા, તો આપણો ઘટે નહીં એવું ભૂયા થયું, મજા આવી અને મજા જ આવી ગઈ. તેના માટે એક લાઇક, સબસ્ક્રાઈબ અને શેર તો પંદર વીસ કરી જ નાખો, દોઢસો બસો જેટલા થાય એટલા.